Vadodara ના કારેલીબાગ હાથીખાના રોડની ઘટના, ટ્રાફિકથી ધમધમતા રોડ પર પડ્યો ભૂવો. અંદાજિત પાંચથી સાત ફૂટનો પડ્યો ભૂવો. પાલિકાની બેદરકારીને પગલે પડી રહ્યા છે શહેરમાં ભૂવા. Vadodara નગરી વારંવાર પડતા ભૂવાને કારણે બની ગઈ છે ભૂવા નગરી.
ટાંકી
આ કયો રોડ છે, શું જોવા મળ્યું આપણને?
પાયન ટાંકી પાયન ટાંકી કારેલીબાગ મેઇન રોડ, જ્યાં અવર જવર પબ્લિકનું એકદમ ભરચક વિસ્તારમાં ભૂવો પડતા છે, જેથી આપણા કારેલીબાગ વિસ્તારમાં હર વારે ઘડીએ અહીંયા છેલ્લા ત્રણ વર્ષથી લગાતાર ભૂવાના સામ્રાજ્ય ચાલુ જ છે અને કોઈ બી તંત્રની કામગીરી થતી નથી. ને અત્યાર સુધીમાં કેટલી વાર મારી ગાડી પોતાની ફસાયેલી છે અહીંયા, જ્યારે કે મેં છોટાથી ચલાવું છું, સૌને ખબર છે, સોશિયલ મીડિયા પર બી છું. હવે આ ભૂવાના કારણે ગઈકાલ રાત્રે મોડી રાત્રે મારી ગાડી ફસાવેલી, મેં ફોટા પાડવાનું રહી ગયું મારું, અને આજે સવારે આવીને જોયું તો કાફી મોટો ભૂવો જોવા મળ્યો. ને આજે મારે મીડિયાને માધ્યમથી કહેવું પડ્યું કે તંત્રની કામગીરી ખરેખર નિષ્ફળતા જ છે, કેમ કે આજે કારેલીબાગમાં મેઇન રોડ પર આજે આટલો મોટો ભૂવો પડવો, આજે કોઈ પણ ગાડી તમે જોઈ શકો છો ભૂવામાં કે મોટા મોટી ગાડી અંદર ઘૂસી જાય, અને એ બી ભરચક વિસ્તારમાં જ્યાં કોમર્શિયલ છે અને એવા વિસ્તારમાં થતું હોય એટલે બહુ મોટી વાત છે. અને તંત્રને ખરેખર હવે કામગીરી કરવી જોઈએ. આજે મીડિયાના માધ્યમથી ખબર પડતી હોય છે નોર્મલ વસ્તુ, તો જે કાર્યકર્તા હોય કે ગમે તે વ્યક્તિ હોય, જે બી ચૂંટાયેલા હોય કે એમને બી ધ્યાન રાખવું જોઈએ, કેમ કે આજે આપણે પબ્લિક માટે છે. અને સોશિયલ મીડિયા અને ન્યૂઝનો આભાર કે જે અમને આટલો સહયોગ અને સપોર્ટથી બતાવવા દર્શાવે છે રહી છે પબ્લિકને કે ખબર પડે કે ભાઈ કોર્પોરેશનની બેદરકારી એટલી છે કે નિંદ્રામાં છે, હજુ જાગ્યા હોત તો આવું ના થાત.
કોર્પોરેશનની કેટલી બેદરકારી? શું નામ આપણું?
મુકેશભાઈ રમેશભાઈ કહાર.